નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કર્મ ની સજા બનેલ એક સત્ય ઘટના વિશે. મેડમ, હું તમને કેટલા વાગે મળી શકું? તુષારના અવાજમાં ઢીલાશ હતી. મેડમે કીધું, કાલે મળો, આજે તો હું કામ પરથી બહાર જાઉં છું. તુષારભાઈ આજે ઘરડા ઘરની ઓફિસમાં આવી બેઠા છે. થોડીવાર પછી પ્રજ્ઞા મેડમ, જેનું સફેદ સાડીમાં વ્યક્તિત્વ ખીલી ઉઠતું હતું, જે આ ઘરડા ઘરના સંચાલક છે, તે ત્યાં આવ્યા અને પોતાની ચેમ્બરમાં જતા રહ્યા. તુષાર તો 2 મિનિટ માટે ઊભો થઈ ગયો. અરે, આ તો એ જ પ્રજ્ઞા! 2 મિનિટ માટે તો એવું થયું કે હું અહીં ક્યાં આવ્યો? આ એ જ પ્રજ્ઞા છે જેને મેં 30 વર્ષ પહેલાં ઘર છોડવા મજબૂર કરી હતી. તુષારની નજર સામે ભૂતકાળ આવી ગયો. પ્રજ્ઞા સ્વભાવ અને દેખાવથી એટલી સુંદર હતી. અમે એકબીજાના પ્રેમમાં પડી લગ્ન કરી લીધા. લગ્નના 3 વર્ષ પછી સંતાન પ્રાપ્તિ ના થવાને કારણે મારો સ્વભાવ ચીડિયો થવા માંડ્યો અને પ્રજ્ઞાને વારંવાર અપમાનિત કરવા માંડ્યો. એક દિવસ રાત્રે તો મેં માણસાઈ ગુમાવી તેના ઉપર હાથ ઉપાડી બેઠો. બસ પ્રજ્ઞા એ જ સવારની રાહ જોઈ. સવાર થતાં મારા ઘરને અલવિદા કરતાં કરતાં પ્રજ્ઞા બોલી, તુષાર, હવે તારો અને મારો રસ્તો અલગ અલગ છે. તું તારી રીતે સુખી રહે, હું મારી રીતે રહીશ. ત્યારે મને વિચાર પણ ના આવ્યો કે આ પ્રજ્ઞા મા બાપ વગરની જશે ક્યાં? આજે આ જ પ્રજ્ઞા પોતાની જિંદગી સ્વમાનથી જીવી રહી છે અને હું પ્રજ્ઞા મેડમ તમને બોલાવે છે. પટ્ટાવાળાનો અવાજ આવ્યો. મને હથોડાની જેમ વાગ્યો. હિંમત એકઠી કરી હું તેની ચેમ્બર તરફ ગયો. પગ ઉપડતા ન હતા. હિંમત કરી દરવાજો ખોલ્યો. આવ તુષાર. પ્રજ્ઞાનો એ જ મધુર અવાજ. તે મને ઓળખી લીધો? હા, સીસીટીવી કેમેરામાં તને જોઈ લીધો. આમ તો તને 30 વર્ષ પહેલાં જ મેં ઓળખી લીધો હતો. બસ પ્રજ્ઞા, વધારે બોલીને મને શરમમાં ના મૂકીશ. બોલ, ચા કોફી શું લઈશ? પ્રજ્ઞા બોલી.
પ્રજ્ઞા, હવે જિંદગીમાં પસંદગી જેવું કાંઈ રહ્યું જ નથી. તુષાર બોલ્યો. પ્રજ્ઞા બોલી, બોલ તુષાર, આ સંસ્થાની મુલાકાતનું તારું પ્રયોજન શું છે? પહેલી વાત તો પ્રજ્ઞા, કે તું અહીં છે એ મને ખબર જ નથી, નહીંતર હું અહીં આવવાની હિંમત જ ના કરત. કોઈ પણ વ્યક્તિ જ્યારે ખરાબ વર્તન કરે ત્યારે એ ભૂલી જાય છે કે ભવિષ્યમાં આ વ્યક્તિ સામે આંખ મેળવીને વાત પણ નહીં કરી શકીએ. ખરેખર તેટલી નીચ કક્ષા એ ના જવું જોઈએ. આજે હું તારી સાથે વાત કરવા લાયક રહ્યો નથી. છતાં પણ સાંભળ, તારા ઘર છોડ્યા પછી મને પસ્તાવો ખૂબ જ થયો, પણ અહમ એટલો હતો કે પ્રજ્ઞા મા બાપ વગરની જશે ક્યાં? પાછી મારી પાસે જ આવશે ને? પણ આ મારો ભ્રમ હતો. 6 મહિના તારી રાહ જોઈ, પછી મેં બીજા લગ્ન કરી લીધા. ડગલે ને પગલે હું મનમાં ને મનમાં તારા પ્રેમ સાથે સુધાની નવી પત્નીની સરખામણી કરતો રહ્યો. હીરાને ગુમાવી શક્યો. કથીર પકડી લીધું અને તેના દુઃખ અને અસંતોષ સાથે બીજું લગ્ન જીવન આગળ વધ્યું. હું એક સંતાનનો બાપ થયો. જે સંતાન પ્રાપ્તિ માટે મેં તારો સાથ છોડ્યો એ જ સંતાન અને મારી નવી પત્ની એ મારું જીવવાનું હરામ કરી દીધું. નર્ક જેવું ઘર બની ગયું છે પ્રજ્ઞા. હું સતત મારી જાતને ધિક્કારતો હતો. મેં પ્રજ્ઞા જેવી ગુણવાન પત્ની ગુમાવી દીધી. તેના નિશાસાનું કારણ જ આ હતું. પ્રજ્ઞા શાંતિથી વાત સાંભળી રહી હતી. તુષારે થોડું પાણી પીધું, પછી કહે, ચાલ છોડ, મેં કરેલ પાપનું પરિણામ હું ભોગવી રહ્યો છું. તું કેમ છે? આમ તો આ પૂછવાનો અધિકાર મેં ગુમાવી દીધો છે, છતાં પણ એક અજનબી સમજી મને તારી યાતનાભરી સફર કહે. જો તુષાર, ભૂતકાળને યાદ કરવાથી કોઈ ફાયદો નથી. ગુમડા ખોતરીને દુઃખ ઊભા કરવા જેવું છે. દરેક વ્યક્તિ સંજોગોનો ગુલામ હોય છે, પણ જ્યાં સાચો પ્રેમ છે ત્યાં આની માત્રા ઘટી જાય છે.
તને છોડવાનું દુઃખ મને પણ હતું, પણ તારું બદલાતું જતું વર્તન અને સ્વરૂપ મારાથી સહન નહોતું થતું. એમાં પણ તે હાથ ઉપાડવાનું ચાલુ કર્યું એ મારી કલ્પના બહારની વાત હતી. એક દંપતી માટે સંતાન પ્રાપ્તિ સ્વપ્ન હોય છે એ હું સમજતી હતી, પણ લગ્ન કરતી વખતે આ બાબતથી દરેક વ્યક્તિ અજાણ હોય છે. ચાર ફેરા વખતે એકબીજાની ખામી, અવગુણ, દોષ બધું જ આપણે સ્વીકારી લેવાનું હોય છે, જે તું સ્વીકારી ના શક્યો. તુષાર, લગ્નના ચાર ફેરાનો મતલબ જ વિશ્વાસ, ધૈર્ય, સંતોષ અને પ્રેમ હોય છે. વાત ચાલુ હતી ત્યાં એક સજ્જન મારી ઉંમરની વ્યક્તિ અંદર આવે છે અને કહે છે, પ્રજ્ઞા, આજે સાંજે આપણે બીજી સંસ્થાની મુલાકાત લેવાની છે. ભલે અમિત, આ મારી સામે બેઠેલ મારો ભૂતકાળ છે તુષાર, જે બાબતે આપ બધું જાણો છો. પ્રજ્ઞા બોલી. અમિતે તુષાર સામે જોયું, પછી તેની બાજુમાં જઈ ખભે હાથ મૂકી કહે, દોસ્ત, તારો વાંક નથી. દરેક વ્યક્તિ સમય અને સંજોગનો શિકાર બની જાય છે. બાકી હિંમત રાખવાની. ચાલ, મારે કામ છે, હું નીકળું. તુષાર બોલ્યો, અરે પ્રજ્ઞા, આ સજ્જન કોણ છે? એ મારા પતિ છે. મુશ્કેલીમાં મારો હાથ પકડે. આજે 25 વર્ષ થયા. આ જ સ્વભાવ, આ જ સજ્જનતા, આ જ નિખાલસતા. અમિતને મા બાપનો પ્રેમ નથી મળ્યો એટલે એ ઘરડા ઘરમાં દરેક વ્યક્તિમાં મા બાપ જોવે છે અને હું સંતાન પ્રેમથી વંચિત રહી એટલે હું અનાથ આશ્રમ ચલાવું છું અને દરેક બાળકને મારા સંતાન સમજું છું. જે નસીબમાં નથી હોતું તેનો વિકલ્પ ગોતવો પડે, એ તો જિંદગી છે. તુષાર. તુષારને તો જમીન જગ્યા આપે તો અંદર સમાઈ જવાની ઈચ્છા થઈ ગઈ. પ્રજ્ઞા સ્વસ્થ થઈ બોલી, તારે ઘરડા ઘરમાં દાખલ થવું હોય તો આ ફોર્મ ભરીને આપી દે. તુષારે ફોર્મ હાથમાં લીધું. પ્રજ્ઞા સામે તેને જોયું અને બોલ્યો, પ્રજ્ઞા, દરેક વ્યક્તિને તેના કર્મની સજા અહીં જ ભોગવવી પડે છે.
જ્યારે ભૂલ સ્વીકારવાની સમજ આવે છે ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે. તુષારે પોતાના હાથમાં રહેલ ફોર્મ સાથે પ્રજ્ઞા સામે જોયું અને બોલ્યો, પ્રજ્ઞા, તું મારી જિંદગીની કિતાબનું પહેલું અને છેલ્લું પાનું હતી. અહીં મારી જિંદગીની કિતાબ પૂરી થાય છે. જિંદગીના અંત પહેલાં તને મળવાની પ્રબળ ઈચ્છા હતી અને મેં કરેલ ભૂલો બદલ માફી પણ માંગવી હતી, જે આજે પૂરી થાય છે. તારા શાંત પાણીમાં મારે ફરી પથ્થર નાખી નિમિત્ત નથી બનવું. એક સાચા પ્રેમી તરીકે ભગવાનને પ્રાર્થના કરું છું, તું હંમેશા સુખી રહે. તુષારે હાથમાં રાખેલ ફોર્મ પ્રજ્ઞા સામે ફાડી નાખ્યું. હવે તારી અને મારી મંજિલ અલગ અલગ છે. શક્ય હોય તો મને માફ કરી દેજે. બે હાથ જોડી તુષાર ઊભો થયો. બંનેની આંખોમાં આંસુ અને મજબૂરી હતી. પ્રજ્ઞા ધીરેથી બોલી, તુષાર, હવે ભેગા થવા માટે એક જન્મની રાહ જોવી પડશે. તુષાર ધીરે ધીરે રૂમની અને પ્રજ્ઞાની જિંદગીથી બહાર નીકળી ગયો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.